બોડેલીમાં જિલ્લા સ્તરીય ગીતા મહોત્સવ યોજાયો. બદલતા ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલીની શેઠ એચ.એચ. શિરોલાવાલા હાઈસ્કૂલ ખાતે છોટાઉદેપુર જિલ્લા પ્રશાસન અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના સંયુક્ત ઉપક્રમે જિલ્લા સ્તરીય ગીતા મહોત્સવ યોજાયો. કાર્યક્રમમાં 250 વિદ્યાર્થીઓએ ભગવદ્ ગીતાના કંઠસ્થ શ્લોકોનું ગાન કર્યું હતું. આ અવસરે મુખ્ય વક્તા ડોક્ટર રાજેશ કગરાણા, પ્રાંત અધિકારી ભૂમિકાબેન રાવલ, જિલ્લા શિક્ષણ અધિકારી આનંદ પરમાર અને તાલુકા પંચાયત પ્રમુખ ડોક્ટર શીતલ કુંવરબા મહારાઉલ સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. ગીતાનું પઠન જીવનમાં માર્ગદર્શન આપે છે તે અંગે પ્રેરક સંદેશ આપવામાં આવ્યો. કાર્યક્રમમાં શાંત સુભાષિત અને ગીતાજી સ્પર્ધાના ઉત્તમ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. બોડેલીથી એમ.એ. સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.
ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ અને શિક્ષણ વિભાગ દ્વારા જિલ્લા કક્ષાના આ ગીતા મહોત્સવના કાર્યક્રમ ખૂબ સારી રીતે એસએસ વિદ્યા મંદિર બોડેલી ખાતે, શિરોલાવાળા હાઈસ્કૂલ ખાતે સંપન્ન કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ થઈ અને સંસ્કૃત વિષયનું મહત્ત્વ અને સંસ્કૃત વિષયમાં એમને પોતાની કારકિર્દી સંપન્ન કરે તે માટેના પણ ઘણા બધા વક્તાઓએ સંસ્કૃત વિષયનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું અને સંસ્કૃત વિષય પ્રત્યે એમને અભિરુચિ જાગે તે માટેના અથાગ પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા. અહીંયા આગળ પ્રદર્શનીનું પણ આયોજન કરવામાં આવ્યું અને પ્રતિસ્પર્ધી જે વિદ્યાર્થીઓ હતા એમનું પણ ખૂબ સરસ રીતે પ્રમાણપત્ર આપી, શીલ્ડ આપી અને એમનું સન્માન કરવામાં આવ્યું. ખરેખર કાર્યક્રમ બહુ અદ્ભુત રહ્યો.